લૂ લાગવી, લૂ લાગવી એટલે sun stroke કહેવાય અને heat stroke કહેવાય. આ શું છે કે ઉનાળાની ગરમીમાં જ્યારે તાપમાન વધારે હોય ને ત્યારે આ કન્ડિશન બનતી હોય છે. આમાં તમે એલર્ટ ના રહો, સાવધાની ના રાખો તો પ્રાણ પણ જતા રહે છે, જાન બી જવાનો ખતરો હોય છે. એટલે થોડું સાવચેત રહેવું જોઈએ. અને જો આ કન્ડિશન ના બને એવું જો તમે ઈચ્છતા હોય તો તમારે શું છે, ગરમીનું જ્યારે તાપમાન વધારે રહેતું હોય ત્યારે શું તમારે પાણી વધારે પીવું જોઈએ. પાણી વધારે પીવો, લીંબુ પાણી પીવો, છાશ પીવો, શરબત પીવો, કોઈ ફ્રૂટના જ્યુસ પીવો, મોસંબી, નારંગી, નારિયેળ પાણી, આ થોડું વધારે પીવો, 2-3 લીટર પીવો તો શું છે, આ કન્ડિશન બનતી નથી. પણ ઘણી વખત શું આપણે કરીએ, તાપમાં કામ કરીએ, તાપમાં ફરીએ તો એ પાણી પીતા નથી. એટલે તમે જ્યારે તાપમાં ફરવા જાઓ, તાપમાં કામ કરતા હોય તો એ વખતે તમારે પાણી વધારે પીવું જોઈએ. અને જો પાણી ના કદાચ ના ફાવે તો લીંબુ શરબત, છાશ ને ફ્રૂટ જ્યુસ, કદાચ અત્યારે તો તમે બહાર ગરમીમાં ગયા હોય તો શેરડી રસ પણ મળી જાય છે. એટલે આવું લિક્વિડ જો તમે સવાર શરીરમાં મેન્ટેન રાખો ને, પીવાનું રાખો ને, તો આ કન્ડિશન બનતી નથી. પણ જો કદાચ બની ગઈ આપણી કન્ડિશન એવું કે તો આપણને ખબર કઈ રીતે પડે કે ચલો આપણામાં લૂ લાગી ગઈ છે? તો એક તો શું, તમારું તાપમાન છે ને શરીરનું એકદમ વધવા માંડે, જલ્દી વધી જાય. પછી તમને ઉલટી થાય, માથું દુખે, ચક્કર આવે, ઉબકા જેવું ફિલિંગ આવે, મસલ્સ ક્રેમ્પ થાય. એટલે આ બધા લક્ષણો દેખાય તો તમને થોડો થોડો અંદાજ આવી જાય. પછી તમે એવું કરી શકો, કદાચ એડવાન્સ સ્ટેજમાં જતા રહો તો શું બેભાન બી થઈ જાઓ અને શું કે કન્ફ્યુઝન ઓફ માઇન્ડ થાય. કન્ફ્યુઝન ઓફ માઇન્ડ એટલે કે શું કે તમને ધ્યાન ના રહે, શું કરો છો એ ખબર ના પડે, કઈ જગ્યાએ છો એ ખબર ના પડે, તમે શું વિચારો છો એ ખબર ના પડે, એટલે થોડું ગાંડાપણ જેવું આવી જાય. એટલે કે આવા બધા લક્ષણો તમને દેખાવા માંડે અને બેભાન અવસ્થા જો આવી જાય તો તમને ખબર પડી જાય કે આ એક ગરમીનું વાતાવરણમાં આ લૂ લાગી ગઈ છે. તો એના માટે તમારે પહેલું તો તમને ખબર પડી કે તમારા આજુબાજુમાં કોઈને બી લૂ લાગી ગઈ છે, તમને થોડો અંદાજ આવ્યો તો તમે એમ કહી શકો કે આને શું કરવું જોઈએ. શરૂઆતના સ્ટેજમાં તમે શું કરી શકો? તો કે શરૂઆતના સ્ટેજમાં આપણે એવું કરી શકીએ કે એક તો આપણે પહેલું તો શું, આપણા કોઈ બી કોઈ ઇમરજન્સી ડૉક્ટરને કોન્ટેક્ટ તો કરી જ દેવો જોઈએ, પણ શરૂઆતમાં એકદમ એને અથવા કોઈ એમ્બ્યુલન્સ કે જેને ફોન કરવો એ કરી દેવાનો. અને આપણે શું કરવાનું, આપણા દર્દીને જે આપણી સામે છે એને એકદમ છાંયડા નીચે કોઈ વૃક્ષ, કેમ કે તાપમાન તાપથી દૂર જ લઈ જવું પડે તો છાંયડા નીચે મૂકી દો. કદાચ ઘરમાં મળે તો કોઈ ફેન, પંખા ચાલુ કરી દો, કદાચ એસી મળતું હોય તો એસી બી ચાલુ કરી શકો છો અને એને ઠંડો કરવા પ્રયત્ન કરો, કેમ કે એનું તાપમાન બોડીનું તાપમાન વધી ગયું છે અચાનક, તો તમે શું કરો? એને ઠંડુ કરવા કઈ રીતે પ્રયત્ન કરો? તો કે માથા પર ને ગળા પર, નેક પર ને છાતી પર, જ્યાં જ્યાં રખાય ત્યાં શું ઠંડા પાણીના પોતા મૂકી શકો તમે. કે ઠંડા પાણીના પોતા મૂકો એટલે થોડું થોડું શરીર શું થોડું થોડું એકદમ ગરમ હોય તો એ ઓછું થવા માંડે. એટલે બરફ બી એ થોડું થોડું ઘસી શકો છો, એ જ્યાં સુધી સહન કરી શકતા હો ત્યાં સુધી. એટલે આ રીતે શું તમે એનું એક વખત તો બોડીનું ટેમ્પરેચર ડાઉન કરી શકો છો, કે બોડીનું ટેમ્પરેચર બહુ વધી ગયું હોય તો આ એક આપણે ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ કહેવાય. પછી થોડું એને સારું લાગવા માંડે પછી તમે પાણી ચાલુ કરો છો આ તે. પછી જે થોડું એને સારું લાગવા માંડે તો પછી તમે તમારા જે નજીકના જે ડૉક્ટર્સ છે એની સલાહ લો, એ શું કહેવા માંગે છે. અને આપણે નજીકમાં આપણાથી કદાચ પાણી પીડાવીએ અને જે પાણી ના ફાવતું હોય કદાચ, હવે જો લિક્વિડ લઈ ના શકતો હોય તો પછી તમારે એડમિટ કે થવું જ પડે, કાં તો ક્યાં નજીકનો કોઈ ડૉક્ટરનો કોન્ટેક્ટ કરી શકો. પણ થોડું લિક્વિડ લઈ શકતો હોય તો તમે લિક્વિડ પણ વધારી શકો છો. લિક્વિડની જગ્યાએ કોઈ બીજું ઠંડુ આઈસ્ક્રીમ વાઈસ્ક્રીમ, તો બી થોડું પાણી અંદર જાય. એટલે આ કન્ડિશન આમ તો બનવી જ ના જોઈએ, કેમ કે આપણે બને છે એનું કારણ શું કે તમે લિક્વિડ બેલેન્સ નથી કરતા. શરીરમાં ફ્લુઇડ બેલેન્સ થવું જ જોઈએ. હવે ફ્લુઇડ બેલેન્સ ક્યારે થાય કે તમે વધારે પડતું પાણી પીવો અને એમાં બી તમે જે ગરમીમાં પાણી પીવો છો, પાણી વધારે પીશો તો તમને આ ના થાય, બરાબર? હવે ઘણી વખત તો એડવાન્સ સ્ટેજમાં આપણે શું શું ખબર કેવી રીતે પડે? તો કે એકદમ પેશાબ એકદમ ઓછો થઈ જાય, ગાઢો પીળો થઈ જાય છે અને દર્દી બેભાન થવા લાગવા માંડતું હોય અને કન્ફ્યુઝન ઓફ માઇન્ડ થાય. એટલે આપણે સિમ્ટમ્સ પરથી થોડો થોડો અંદાજ તો આપણને આવી જાય કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છે. છતાં બી થોડું એવું લાગે તો મેડિકલના ડૉક્ટરની નજીકનો જે હોય એના ટચમાં રહેવું જરૂરી છે. સારું, ચલો ત્યારે.